રામ રામ દૈરાન કી દૈરો બધું મજામાં? અમે મજામાં છે એકદમ. ને આજ ભાદરવી અમા છે, હોમવતી અમા, એટલે સવારમાં 4 વાગ્યામાં ઉઠે ને ગામમાં પતી પાણી પીવડાવે. પીધું હોય કે ન પીધું હોય એ ઈણાવ પીશે ને આવે ને સીધા કરી દીધા ધવાડા. આ સેલો દી હોય પાણી રેડવાનો એ કે હું પછી ગામમાં જા, 3 દી ત્યાં ન રેડા, ગામમાં જા. અટાણામાં 5:30 જેવું થયું અને ધવાડા કરી દીધા. માખ નો કવડે ને નકર આકણી માખ આવી છે ત્યાં જાણી કે તૂટે પડી છે ભીહું માથે, લોય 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 સાણ કરી દી છે ભીહુંને. આ તો પવન નથી ને ધવાડા ઉષા નુસા જાય હલકી નાખા એમાં.
હેલો ગાઈઝ, કી મજામાં છે ને? હાલો, હું તમારા હાટું લે એસ તો મુન્નીની માકડીની બેયની સાંડલા કીધા, મને માઈ કીધા લગ્યા પાણી રેડતી છે ને તે તમારા હાટું. હાલો, હું સાયર વાટેવા દાંતળી થાય છે ના પડી ને દાડો વાટે સાયર. સાયર વાટવું, ખડ વાટવું ને કામના જ મેરો કરવા જાય ઘણાય. ને મેં જેવું થઈ ગયું વાતાવરણ, વાદળા ને ટોબરા ને ટોબરા નીકળ્યા હશે. પાછો વરે થાવો હોય તો થાય, આનું કંઈ નક્કી નહીં. દાદા જાજી સારી વાટ નાખ્યો. હાલો તો હું પૂરા વારલા ને પછી વાઢવા લાગે. જો સાયર વાટ લીધી 20 પૂરા ને દાડો હારે બે બે પૂરા બધા થઈ નાખી દીધી. ને જો આથી મેં કાલે ખડ વાટ્યું, આથી એ ખડનું કટિંગ કરે એક એક ગાંઠનું ને આ ક્યારામાં વાવવાનું છે.
ને જો આ મેં સડ્યો, હા, બપોર પછી મેં કદાચ આવવો જ જોઈએ ને ગરમી ગજબની થાય એટલે મેં આવવો જ જોઈએ. ને કૂતરા રોવે છે, કોકના મરવાના થયા લાગે. કૂતરા રોવે તો એ કહે કે જમ દેખે કૂતરા પીટિયા રોવે ગધના કી રોતા હોય એ તો તમને ખબર હે.